સાંજનું ભોજન બને તેટલું વહેલું લઈ લેવું જોઈએ, કારણ કે બપોરના ભોજનની અંદર સૂરજની પ્રકોપિતા હશે, વાતાવરણમાં સૂરજની ઉપસ્થિતિ હશે, તે સમય દરમિયાન હેવી ભોજન લીધેલું પચી જશે. પરંતુ મોડી રાત્રે જ્યારે આપણે ભોજન કરીએ છીએ ત્યારે સૂરજની અનુપસ્થિતિની અંદર એ ભોજન સારી રીતે પચી શકતું નથી. એવું તમામ અનાજ છે કે જેને આપણે દળીને નથી લેતા, એવા તમામ ભોજનને સાંજના ભોજનમાં સ્થાન આપી શકાય. જેમ કે મગ દાળની ખીચડી છે, મગની દાળને ભાત છે, વેજીટેબલ પુલાવ છે, સિઝનના જેટલા પણ શાકભાજી છે તેનું સૂપ બનાવીને રાઈસ સાથે લઈ શકાય. સાઉથના લોકો રસમ અને રાઈસ ખાતા હોય. રસમ એટલે શું? સિઝનના શાકભાજીના સૂપ બનાવતા હોય અને તેને ચાવલ સાથે, ભાત સાથે ખાતા હોય. તો આપણે પણ સિઝનના શાકભાજીના રસાવાળા શાક બનાવી શકાય અને તેને મગદાળની ખીચડી સાથે, ભાત સાથે ખાઈ શકાય. કોદરી લઈ શકાય, ઉપમા લઈ શકાય, દલિયા લઈ શકાય, મિલેટ્સ લઈ શકાય, મોરૈયો લઈ શકાય. મોરૈયો એ માત્ર કંઈ એકાદશી માટે ખાવા યોગ્ય વસ્તુ નથી, પરંતુ સાંજના ભોજનમાં એવું અનાજ કે જે થોડું કકરું દળેલું હોય, ઇઝીલી પાચન થઈ શકતું હોય છે. કોઈ પણ અનાજ જ્યારે દળાય છે અને બારીક દળાય છે ત્યારે એ ન્યુટ્રિશન તો આપશે, બળ તો આપશે, પરંતુ તે લાંબા સમય સુધી પચી શકશે નહીં. સાંજના ભોજનની અંદર સૌથી શ્રેષ્ઠ કોઈ અનાજ હોય તો તે ચોખા છે. અને આપણા વડીલો જે હતા તે મગ દાળની ખીચડીને જ પોતાના ભોજનમાં સ્થાન આપતા હતા. કઢી બનાવતા હતા, ખીચડી સાથે તેનું સેવન કરતા હતા. રસાવાળું શાક બનાવતા હતા, ખીચડી સાથેનું સેવન કરતા હતા. ખીચડી લેતા હતા અને તેની અંદર સારી એવી માત્રામાં ઘી કે તલનું તેલ નાખીને તેનું સેવન કરતા હતા. પચાસ ટકા કરતાં વધારે ભારતીયો સાંજના ભોજનમાં ચોખાને સ્થાન આપે છે, પરંતુ આપણે ગુજરાતમાંથી ધીરે ધીરે કરીને આ આદત છૂટી જવા લાગી છે. ખીચડી એ કોઈ માત્ર બીમારીનું ભોજન નથી, પરંતુ ખીચડી એ સૌથી વધારે ન્યુટ્રિશન ધરાવતી વસ્તુ હોવાને કારણે રાત્રિના ભોજનમાં તેને જરૂર સ્થાન આપવું જોઈએ, કારણ કે રાત્રિનું જે સમય જે છે એ વાયુ વિકૃતિનો કાળ છે. તો સાંજના ભોજનમાં વાયુ પણ ના વધે અને આસાનીથી પાચન પણ થઈ શકે એવું સૌથી કોઈ શ્રેષ્ઠ વસ્તુ હોય તો તે મગદાળની ખીચડી છે. એમાં આપણે વેરાયટી લાવી શકાય. મગદાળની ખીચડી, વેજીટેબલ પુલાવ, રસાવાળા શાક સાથે ભાત, વઘારેલી ખીચડી, મગની દાળને ભાત, આવું જરૂર લઈ શકાય. કારણ કે ખીચડી જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે તેની અંદર ગાયનું ઘી અથવા તો તલનું તેલ નાખીને તેને ભોજનમાં સ્થાન આપીએ છીએ ત્યારે એ આસાનીથી પચી જશે અને શરીરની અંદર વધેલા વાયુને શાંત રાખવા માટે ખીચડીની અંદર કાચું તલનું તેલ અને ગાયનું ઘી ખૂબ મદદગાર સાબિત થાય છે અને આપણા વડીલો એ જ ખાતા હતા.